કોરોના વિષાણુની આડઅસરથી હાર્ટએટેક આવે છે. કોરોના વિષાણુ એ શરીરમાં લોહીના ગઠ્ઠા બનાવી શકવા માટે જાણીતો છે અને એ લોહીમાં ગઠ્ઠા બનવાની પ્રક્રિયાને કારણે જ કોવિડ મહામારીમાં આટલા બધા મૃત્યુ થયા. એ લોહીના ગઠ્ઠા ફેફસામાં બાજી શકે, એ લોહીના ગઠ્ઠા હૃદયમાં જઈ શકે, એ લોહીના ગઠ્ઠા મગજમાં પણ જઈ શકે. જે અંગમાં એ લોહીના ગઠ્ઠા જાય ત્યાં એની અસર વર્તાય. મોટાભાગના વ્યક્તિઓને લોહીના ગઠ્ઠા ફેફસામાં જામી જતા હતા. એ સિવાય ફેફસાના જે કોષો હોય, ન્યુમોસાઇટ્સ, એને પણ કોવિડ વિષાણુ અસર કરતો હતો. એટલે સિરિયસ કોવિડ, જેમાં તમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અને હોસ્પિટલમાં દાખલ થવાની ડૉક્ટર સલાહ આપે, એવા કિસ્સામાં હૃદયરોગનું કે ફેફસામાં મગજમાં લોહીના ગઠ્ઠા જામી જવાની સંભાવના સામાન્ય વ્યક્તિ કરતાં 30 ગણી વધી જાય છે. સો કોવિડ વિષાણુ પોતે લોહીના ગઠ્ઠા અને હાર્ટ એટેક બહુ પ્રચુર માત્રામાં કરી શકે છે. હવે એની જે રસી આવી છે એમાંથી બે રસી એવી છે કે જેમાં 10 લાખે એક વ્યક્તિને લોહીનો ગઠ્ઠો જામી શકે છે. સો રિસ્ક વર્સિસ બેનિફિટના ત્રાજવામાં આપણે તોલીએ તો કોવિડ વિષાણુથી થતા લોહીનો ગઠ્ઠાની સંભાવના વિરુદ્ધ રસીને કારણે થતા લોહીના ગઠ્ઠાની સંભાવનામાં બહુ મોટું અંતર છે. એટલે આ એક્સેપ્ટેબલ રિસ્ક માની અને રસી લેવી હિતાવહ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.